ભાવનગર શહેરમાં રવિવારે નીકળવાની ભગવાન જગન્નાથજીની રથયાત્રાને પગલે પોલીસ તંત્ર દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત કરી લેવામાં આવ્યો છે. અક્ષરવાડી ખાતે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓની એક બ્રીફિંગ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને પગલે ડીએસપી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે શહેરમાં રથયાત્રાને લઈને બાર ટાવર, એસઆરપીની પાંચ કંપની, આરએફની એક કંપની, બાર ડીવાયએસપી, એકતાલીસ પીઆઈ, એકસો બાર પીએસઆઈ, એક હજાર આઠસો પચાસ પોલીસ કર્મચારી, એક હજાર પાંચસો સોળ હોમગાર્ડ જવાન, એકસો સોળ સીસીટીવી, પચીસ વિડીયોગ્રાફર, પાંચ ડ્રોન સહિત ધાબા પોઈન્ટ, બોડી કેમેરા સાથે પોલીસે વ્યવસ્થાનું આયોજન ગોઠવી દીધું છે, જે રથયાત્રાના દિવસે પોતાના સ્થળ ઉપર તૈનાત રહેશે.
ગ્રુપ મોબાઈલ જે જુદા જુદા સેક્ટરમાં, સેક્ટર એકથી પાંચ, છ અને સાત, આમાં આશરે સત્યાવીસ જેટલી ગ્રુપ મોબાઈલ ડિપ્લોય કરેલી છે. એ ગ્રુપ મોબાઈલ, ફૂટ પેટ્રોલિંગ, ઘોડેસવાર પેટ્રોલિંગ, મોટરસાઇકલ ક્રોસ પેટ્રોલિંગ તેમજ ક્યુઆરટી જુદી જુદી જગ્યાએ આપણે પાંચ ક્યુઆરટી છે જેને ડિપ્લોય કરેલી છે. ઇન શોર્ટ, આપણી પાસે પૂરતો બંદોબસ્ત છે. આટલો બંદોબસ્ત હોવા છતાં જે આજનો જે અનુભવ રહ્યો કે આપણે આઠ સાડા આઠનો ટાઈમ આપ્યો હતો, છતાંય સાડા નવ વાગ્યા સુધી કોઈ બી કર્મચારી, ઇવન અધિકારી અત્રે આવેલા નથી, આવ્યા નહીં. અને પછી આપણે રોલ કોલ લીધો. તો રથયાત્રા દરમિયાન આ ખૂબ જ મહત્વનું છે કે જે સમય આપ્યો હોય એ જ સમયે તમે આવો, બીજું કોઈ હેરાનગતિ કરવાનો કોઈ પેલો નથી, પણ જે સમય આવ્યો છે એ જ સમયે આવે. અને તમામ પીએસઆઈ શ્રી, પીઆઈ શ્રી અને ડીવાયએસપી સાહેબને એક વિનંતી કે જ્યારે જ્યારે છે ત્યારે એનો હાજરી ગેરહાજરી.
આગામી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભાવનગર શહેરમાં ઓગણચાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે. સમગ્ર રથયાત્રાનો રૂટ સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલો છે. બંદોબસ્તની વિગતની જો વાત કરીએ તો સમગ્ર બંદોબસ્તમાં બાર ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, એકતાલીસ પોલીસ ઇન્સ્પેક્ટર, એકસો ને બાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર, અઢારસો ને પંચોતેર પોલીસના કર્મચારી, પંદરસો ને સોળ હોમગાર્ડ જીઆરડીના જવાનો, એસઆરપીની પાંચ કંપની અને આરએએફની એક કંપની બંદોબસ્તમાં તૈનાત થનાર છે. બંદોબસ્તની શરૂઆત ગઈકાલે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ થઈ ગયેલી છે.
આની સાથે સાથે સમગ્ર રૂટમાં બાર જગ્યાએ વોચ ટાવર, છાસઠ જગ્યાએ ધાબા પોઈન્ટ, પંચ્યાસી જેટલા બાયનોક્યુલર કેમેરાથી સમગ્ર રથયાત્રાનું સુપરવિઝન રાખવામાં આવનાર છે. તેમજ વોકી ટોકી બસો અને સિત્તોતેર તથા પોલીસ અધિકારી કર્મચારી સાથેના બોડી વોર્ન કેમેરા એકસો પાંત્રીસનો સમાવેશ થનાર છે. બંદોબસ્તના રૂટ ઉપર પાંચ અલગ અલગ જગ્યાએ ક્યુઆરટીની ટીમ તૈનાત રહેશે તથા ટોટલ સાત સેક્ટરમાં જે બંદોબસ્ત રાખવામાં આવેલો છે એમાં દસ મોબાઈલ વાન રથયાત્રામાં દસ ટ્રકની વચ્ચે એક એ મુજબ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. સત્યાવીસ ગામા મોબાઈલ સેક્ટરના અંદરના ભાગમાં રાખવામાં આવી અને બંદોબસ્તનું આયોજન કરેલ છે. સમગ્ર રૂટ ઉપર એકસો અને સાત જેટલા ફિક્સ પોઈન્ટનો બંદોબસ્ત લગાવવામાં આવેલો છે. સમગ્ર રૂટ ઉપર વીસ પીટીઝેડ કેમેરા અને છન્નું સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે, જેનું મોનિટરિંગ ભાવનગર જિલ્લા કંટ્રોલના કંટ્રોલ રૂમ અને નેત્રમ ખાતેથી કરવામાં આવનાર છે. રૂટ ઉપરના મકાનો, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, પાર્ટી પ્લોટ વગેરેનું છેલ્લા ચાર દિવસથી ડ્રોન મારફતે એરિયલ સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે. રથયાત્રાના દિવસે કુલ પાંચ ડ્રોન મારફતે એરિયલ સર્વેલન્સ રાખવામાં આવશે અને ચોવીસ જેટલા ખાનગી વિડીયોગ્રાફર ભાડે રાખી સમગ્ર રથયાત્રાનું વિડીયો શૂટ થાય એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે.